ભુજ વાણિયાવાડ વિસ્તારમાં મોહરમ નિમિત્તે તકરીરનું આયોજન કરાયું. Story report by Karan Vaghela, Bhuj.
અ, અનવરભાઈ, જે રીતે અ, મોહરમની અ, શરૂઆત થઈ ગઈ છે અને આજે તકરીરનું જે કાર્યક્રમ છે, અ, શું કહેશો?
અસલામ વાલેકુમ. ખાસ કરીને વાણિયાવાડ ચોક એવો ધમધમતો વિસ્તાર છે ને એમાં તમને મને ને આપણે સૌને ખબર છે કે ગોવા ગોવાર સમાજનો છૂટો ચડે એમ નથી. છેલ્લા રાજાશાહીના વખતથી અહીં મજલિસનું સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે ને આ મજલિસ દસે દસ દિવસ સુધી મૌલાના સલીમભાઈ દ્વારા તકરીર કરવામાં આવે છે. ને ખાસ કરીને તમને બીજું એ એ કહીશ કે આ જે કોમી એકતાનો પ્રતીક છે એ વાણિયાવાડ વિસ્તાર છે. અને ખાસ કરીને અમારા ખાસ સનેહી એવા મહેન્દ્રભાઈ, કિશનભાઈ, ભાવિન ઠક્કર અને તમામે તમામ વેપારી ભાઈઓ, હિન્દુ ભાઈઓ ખાસ કરીને એ અમને સંપૂર્ણપણે સાથ સહકાર આપે છે. ને આ એક સુંદર મજાનું મજલિસનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં કાયમી કાયમી હું તો મને એમ લાગે છે કે આજીવન સુધી અમે જીવતા હશું ત્યાં સુધી સાલેમ અહમદભાઈ નોડે અહીંયાના પ્રમુખ છે અમારા મજલિસ કમિટીના, ને ખાસ કરીને યુવા કમિટી દ્વારા એક સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે. ને એમાં આયોજનમાં સુંદર રીતે એવી રીતે આયોજન કરવામાં આવે છે, રોજ દસ સવા દસ વાગે મજલિસ પઢાવવામાં આવે છે અને એકથી સવા કલાકમાં એને સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવે છે. ને ખાસ કરીને ઇમામ હુસેન અને હસનની જે પણ વાર્તા, જે પણ વાત છે એ અમને મૌલાના સમજ આપે છે. ને દસે દસ દિવસ સુધી એક ખાસ કરીને એનું આયોજન કરવામાં આવે છે. જે પણ મૌલાના સાહેબ અગાઉ પણ કીધું કે જે પણ યહૂદીઓ દ્વારા, એ યજુગો દ્વારા એને કતલ કરવામાં આવ્યો હતો એ પાંચ તારીખના છે ને ઉપરવાનો દિવસ છે એ છ તારીખના છે. ને આ એક વાણિયાવાડ ચોક એવો વિસ્તાર છે કે દસે દસ દિવસ સુધી મજલસ ખાસ કરીને બહોળી સંખ્યામાં એનો શ્રોતાઓ લાભ લે છે. એ મારી માતાઓ, બહેનો વગેરે આવી ને આનો રસપાન કરે છે. ને આખી આખી કમિટી દાખલા તરીકે સાલીમાનભાઈ છે, હમીદભાઈ છે, સિકંદરભાઈ છે, મજીદભાઈ છે અને મુસ્તાક નોડે છે, જુનિયર મુસ્તાક નોડે છે, એનો આખો આખો પરિવાર એમાં સહયોગ આપે છે. ને ખાસ કરીને આ હિન્દુભાઈની વાત મેં તમને કરી તો ખાસ મહેન્દ્રભાઈ દરરોજ અમને એની જે સેવાઓ છે એ તત્પર સેવા માટે હાજર હોય છે. ને એક સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. ને વખતો વખત આપ પણ અમારે જે પણ મજલિસનો કાર્યક્રમ હોય છે એને પ્રસારણ કરો છો, એના બદલ પણ આભાર, ધન્યવાદ, જય હિન્દ.
शहीद पर नाज है, करबला को करबला के शहीद पर नाज है, उस हुसैन पर मोहम्मद मुस्तफ़ा को नाज है, उस हुसैन पर अली शेर खुदा को नाज है। यूँ तो सजदा किया दुनिया में लाखों ने, यूँ तो सजदा किया दुनिया में लाखों में, लेकिन खुदा की कसम हुसैन ने वो सजदा किया जिस पर सजदों को नाज है। इमाम हुसैन ने करबला के मैदान में जो शहीद हुए और अपनी जान निछावर की, वो सिर्फ हक के लिए, सच्चाई के लिए। जो यहाँ पे हम खड़े हैं ग्वार युवा सर्कल की तरफ से राजाशाही के ज़माने से यहाँ पे तकरीर के प्रोग्राम होते हैं। अलग अलग उलमा इकराम तशरीफ़ लाते हैं और जो कमेटी के प्रमुख हैं हमारे सालिम अहमद भाई नोड़े और पूरी युवा सर्कल जो है यहाँ पे माशाअल्लाह बड़ी मेहनत करती है और लोग भी दूर दराज से तकरीर सुनने के लिए यहाँ पे कसीर तादाद के अंदर लोग भी आते हैं, मेरी माँ बहना भी आती हैं। और इस मजलिस की ख़ास खसूसियत ये है कि इस मजलिस के अंदर जितने हमारे मुसलमान भाई आते हैं इतने हमारे हिंदू भाई भी साथ देते हैं। और एक छोटी सी बात आपको मैं बता दूं कि इमाम हुसैन जो करबला के मैदान के अंदर शहीद हुए हैं और आप जंग की है ना, तो जंग के अंदर कोई भी हिंदू भाई नहीं था, सब मुसलमान थे। तो पता ये चला कि सच्चाई का साथ दें। और अल्लाह ताला ने भी फरमाया वकुल जा अल हक वज़हक़ल बातिल इन्नल बातिला कान ज़हूका। सच आया और झूठ गया और झूठ को जाना ही है। तो सच का साथ दें, सच्चाई के साथ रहें। यही करबला के मैदान के अंदर हमको दावत मिलती है। हुसैन का पैगाम यही है कि सब्र और सच का हमेशा साथ दें। सच्चाई की जीत होती है, सच्चाई कामयाबी होती है, अगर देर सही लेकिन सच्चाई की यकीनन जीत होती है। मैं युवा सर्कल जो हमारे सालिमंद भाई नोड़े हैं, अनवर भाई नोड़े और पूरे जो कमेटी है, इनका शुक्रगुजार हूँ कि नाचीज़ को यहाँ पे तलब करते हैं। और बहुत हमारे हिंदू मुसलमान भाई, मेरी माँ बहना दूर दराज से आती हैं। अल्लाह सबको जज़ा खैर अता फ़रमाए और हमारे पूरे हिंदुस्तान के अंदर, पूरे भारत के अंदर सब लोगों को भाईचारे के साथ रहने की तौफीक अता फ़रमाए। ऐसी दुआ है। अल्लाह ताला कच्छ की सरज़मीन पर रहमत वाली बारिश अता फ़रमाए। जय हिंद।
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.